હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ચોમાસા અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મહત્વની આગાહી જોવા મળી છે. આ વર્ષે ચોમાસું સારું રહેશે, વરસાદ વહેલો આવવાની શક્યતા છે. કેટલાક વિસ્તારમાં ઓછા વધતા પ્રમાણમાં વરસાદ થશે, પાછોતરો વરસાદ વધુ થશે. અરબ સાગરમાં 10 મેથી 15 જૂન વચ્ચે ખતરનાક ચક્રવાત બનવાની સંભાવના. ચક્રવાત 4થી 5 અલગ અલગ માર્ગમાં ફંટાશે.
આ વખતના ચોમાસાના વરસાદ અંગે જોઈએ તો ચોમાસું લગભગ 1966ના જેવું રહી શકે અથવા તો 2005 અને 2006 જેવું રહી શકવાની શક્યતા રહે છે. પરંતુ ગરમી વધારે પડી રહી છે એટલે કદાચ ચોમાસું લગભગ 1997 જેવું કદાચ રહી શકે. પરંતુ ચોમાસામાં ગરમી વધારે પડે અને ભારે વરસાદ થાય કે ઓછો વરસાદ થાય કે ચોમાસું સારું આવે તેવું કહી ન શકાય. જ્યાં સુધી ઉપલા લેવલના જે પવનો અને ઉપલા લેવલમાં વરાળ, અરબ સાગરની વેપર અને બંગાળ ઉપસાગરની જે વહન છે એને વાદળા ઠંડક મળે અને વરસાદ થાય તો જ ચોમાસાનું આકલન મૂકી શકાય. પરંતુ આમ છતાં આ ચોમાસું લગભગ 2006, 2007 જેવું રહેવાની શક્યતા ગણી શકાય અને ક્યારેક 1966 જેવું રહેવાની શક્યતા ગણી શકાય. પરંતુ ચોમાસું એકંદરે નબળું રહેવાની શક્યતા નથી. આમ છતાં પાછોતર વરસાદ થોડોક વધારે પડવાની શક્યતા રહેશે અને ચોમાસું ભિન્ન ભિન્ન ભાગોમાં ક્યાંક વધારે વરસાદ તો ક્યાંક ઓછો વરસાદ રહેવાની શક્યતા રહી શકાય. બંગાળના ઉપસાગરમાં મે મહિનામાં ખતરનાક વાવાઝોડું બનવાની શક્યતા રહેશે અને અરબ સાગરમાં પણ લગભગ 10મી મેથી 15 જૂન વચ્ચે એક ચક્રવાત બનવાની શક્યતા રહેશે. પણ અરબ સાગરના ચક્રવાતના લગભગ 4થી 5 માર્ગ જુદા જુદા માર્ગે જઈ શકે છે. ઓમાન, યમન, કેટલાક ક્યારેક આફ્રિકાના ભાગ તરફ અને બંગાળ ઉપસાગરમાં પણ બાંગ્લાદેશમાં તેમજ મ્યાનમારના ભાગમાં, ઉપરાંત દક્ષિણ પૂર્વ તટીય ભાગમાં 5થી 6 ભાગોમાં ભિન્ન ભિન્ન ભાગોમાં વાવાઝોડાની અસર થતી હોય છે. પરંતુ એ અસર તો ત્યારે જ ખ્યાલ આવશે જ્યારે ખરેખર વાવાઝોડાનું ફોર્મ થશે ત્યારે. પરંતુ આ વખતે ચોમાસું લગભગ શરૂઆતમાં સમયવાહી પ્રવાહના કારણે થોડોક વરસાદ વહેલો આવવાની શક્યતા રહેશે અને ચોમાસું સારું હોવા છતાં ભિન્ન ભિન્ન ભાગોમાં વધતો ઓછો વરસાદ થવાની શક્યતા રહેશે. ગંગા જમુનાના મેદાનો કેવા તપે છે તેના ઉપર આધાર રહેશે. પરંતુ આંદામાન નિકોબાર ટાપુ ઉપર લગભગ તારીખ 22-23 મેથી.
તારીખ 10મી પછી રાજ્યના ભાગમાં ગરમી ઘટવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગો, મહેસાણા, પંચમહાલના વગેરે ભાગોમાં મહત્તમ તાપમાન 40-41 ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં મહત્તમ તાપમાન 38-39 ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. રાજકોટના ભાગમાં 41 ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની શક્યતા રહેશે. જૂનાગઢના ભાગમાં મહત્તમ ઉષ્ણતામાન 38-39 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે. અમરેલીમાં પણ આકરી ગરમીમાંથી રાહત મળશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન 32-33 ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં મહત્તમ તાપમાન 32-33 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે. જ્યારે અન્ય ભાગોમાં, મધ્ય ગુજરાતના ભાગોમાં પણ મહત્તમ તાપમાન 41 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા સાથે સાથે પવનનું જોર રહેવાની શક્યતા રહેશે અને લગભગ સામાન્ય પવન 10 કિલોમીટર પર અવર અને આંચકાનો પવન કેટલાક ભાગમાં 35 કિલોમીટર પર અવર, તો લગભગ સૌરાષ્ટ્રના, કચ્છના કેટલાક ભાગમાં 40 કિલોમીટર પર અવરનો રહેવાની શક્યતા રહેશે.